ચાલો, આજે વાત કરીએ માત્ર ૬ ટપકાની, પણ એવા ૬ ટપકા જેણે દુનિયાભરના લાખો લોકો માટે જ્ઞાનના દરવાજા ખોલી નાખ્યા. આ છે બ્રેલ લિપિની અદ્ભુત ગાથા.
તો સવાલ એ છે કે આખરે આ ૬ નાના નાના ટપકામાં એવી તે શું તાકાત હતી કે તેણે દૃષ્ટિહીન લોકો માટે આખી દુનિયા જ બદલી નાખી? ચાલો, આની પાછળની ક્રાંતિકારી વાર્તાને નજીકથી સમજીએ. દરેક મહાન શોધ પાછળ એક વાર્તા હોય છે અને આ વાર્તાની શરૂઆત થાય છે એક એવા યુવાનથી જેનું નામ હતું લુઈ બ્રેલ. એમની અંગત પીડા અને મક્કમ સંકલ્પે જ આ ક્રાંતિનો પાયો નાખ્યો હતો. વાત છે 1809ની. ફ્રાન્સમાં જન્મેલા લુઈ બ્રેલે બાળપણમાં જ એક ભયાનક અકસ્માતમાં પોતાની આંખોની રોશની ગુમાવી દીધી. પણ એ જ અંધકારમાંથી એક પ્રકાશમય વિચારનો જન્મ થયો. એમને નક્કી કરી લીધું કે એ દ્રષ્ટિહીન લોકો માટે વાંચવા લખવાની એક એવી રીત બનાવશે જે પહેલાં ક્યારેય નહોતી બની. અને અહીં એક એવી વાત છે જે જાણીને કદાચ વિશ્વાસ નહીં આવે. જ્યારે લુઈ બ્રેલે આ આખી ક્રાંતિકારી સિસ્ટમ બનાવી ત્યારે એમની ઉંમર કેટલી હશે? માત્ર 15 વર્ષ. જરા વિચારો, એક ટીનેજરે આખી દુનિયા માટે જ્ઞાનનો નકશો બદલી નાખ્યો. તો આ ૬ ટપકાનો જાદુ છે શું? આ સિસ્ટમ જે દેખાવમાં આટલી સરળ છે એ આખરે કામ કઈ રીતે કરે છે? ચાલો એને સમજીએ. ઓકે, સૌથી પહેલાં તો એક સામાન્ય ગેરસમજ દૂર કરી લઈએ. બ્રેલ પોતે કોઈ ભાષા નથી, એ તો એક યુનિવર્સલ કોડ છે. એક એવી સિસ્ટમ જેને દુનિયાની કોઈ પણ ભાષા, જેમ કે અંગ્રેજી, હિન્દી કે આપણે ગુજરાતીમાં પણ વાપરી શકાય છે.
આની ખરી સુંદરતા એની સાદગીમાં છે. બસ ૬ ટપકાનું એક નાનું ખાનું, જેમાં ૨ ઊભી અને ૩ આડી લાઈન હોય છે. હવે આ ૬માંથી કયા ટપકા ઉપસેલા છે અને કયા સપાટ, એના અલગ અલગ કોમ્બિનેશનથી જ બધા અક્ષરો, સંખ્યાઓ અને ચિહ્નો બને છે, જેને આંગળીના ટેરવાથી સ્પર્શ કરીને તરત જ ઓળખી શકાય છે.
અને વાત અહીં ખાલી અક્ષરો પર નથી અટકતી. જરા વિચારો, આ ૬ ટપકામાં કેટલી તાકાત છે. એનાથી માત્ર મૂળાક્ષરો જ નહીં, પણ ગણિતના અઘરા સમીકરણો અને સંગીતના સૂરો પણ લખી અને વાંચી શકાય છે. ખરેખર અદ્ભુત છે, નહીં?
ચાલો, હવે એક મજેદાર વાત. તમને ખબર છે, બ્રેલ લખાય છે જમણેથી ડાબે, પણ વંચાય છે ડાબેથી જમણે. હવે આવું કેમ? કારણ કે જ્યારે ખાસ કલમથી કાગળ પર ટપકા પાડવામાં આવે ત્યારે એ બીજી બાજુ ઉપસે છે, એટલે વાંચવા માટે કાગળને પલટાવવો પડે અને દિશા આપોઆપ સીધી થઈ જાય છે. કેટલું બુદ્ધિશાળી સોલ્યુશન છે!
આટલી ક્રાંતિકારી શોધ, લાગતું હશે કે દુનિયા એને તરત જ વધાવી લીધી હશે, બરાબર? પણ ના, હકીકત એ છે કે આ શોધને માન્યતા મળવાનો રસ્તો ખૂબ જ લાંબો અને સંઘર્ષથી ભરેલો હતો.
તો લુઈ બ્રેલને આનો આઈડિયા આવ્યો ક્યાંથી? એની પાછળ પણ એક રસપ્રદ કિસ્સો છે.
આની પ્રેરણા હતી ફ્રેન્ચ આર્મીની એક ગુપ્ત ટેકનિક, જેનું નામ હતું નાઇટ રાઇટિંગ. સૈનિકો રાતના અંધારામાં સંદેશા વાંચી શકે એ માટે 12 ટપકાની એક જટિલ સિસ્ટમનો ઉપયોગ કરતા હતા. લુઈએ એની પાછળનો વિચાર પકડી લીધો, પણ એની જટિલતાને દૂર કરી અને એને સરળ બનાવીને 6 ટપકાની સિસ્ટમમાં ફેરવી દીધી. પણ આખી વાતનો સૌથી દુઃખદ ભાગ હવે આવે છે. 1824માં માત્ર 15 વર્ષની ઉંમરે આ શોધ થઈ ગઈ, પણ દાયકાઓ સુધી એને કોઈએ સ્વીકારી નહીં. સંસ્થાઓએ એને નકારી દીધી અને સૌથી દુઃખની વાત એ છે કે લુઈ બ્રેલ 1852માં મૃત્યુ પામ્યા. એમના મૃત્યુના 2 વર્ષ પછી 1854માં ફ્રાન્સે આખરે આ સિસ્ટમને સત્તાવાર રીતે અપનાવી. એ તો થઈ ભૂતકાળની વાત, પણ આજે આ સ્માર્ટફોન અને ઇન્ટરનેટના જમાનામાં શું બ્રેલનું કોઈ મહત્વ છે? શું એ હજી પણ ઉપયોગી છે? ચાલો જોઈએ. કદાચ આપણું ધ્યાન પણ નથી ગયું, પણ બ્રેલ આપણી ચારે બાજુ છે. ક્યારેય લિફ્ટના બટન પર આંગળી ફેરવી છે? એના પર જે નાના ઉપસેલા ટપકા છે ને, એ બ્રેલ જ છે. એ જ રીતે દવાઓના બોક્સ પર પણ બ્રેલ હોય છે. આ નાનકડી સુવિધા કોઈ દૃષ્ટિહીન વ્યક્તિને સાચી દવા ઓળખવામાં મદદ કરીને એમનું જીવન બચાવી શકે છે. એટલું જ નહીં, આપણી ચલણી નોટ પર પણ જે ખાસ સ્પર્શ કરી શકાય એવા નિશાન હોય છે, એ પણ આ જ સિદ્ધાંતથી પ્રેરિત છે, જેથી નોટની કિંમત સરળતાથી ઓળખી શકાય. અને ના, બ્રેલ કંઈ જૂના જમાનાની વસ્તુ નથી. એણે ટેકનોલોજી સાથે પણ હાથ મિલાવ્યા છે. આજે એવા ડિજિટલ ડિવાઇસ છે જે કમ્પ્યુટર કે સ્માર્ટફોનની સ્ક્રીન પર લખેલા શબ્દોને તરત જ સ્પર્શ કરી શકાય એવા બ્રેલ ટપકામાં ફેરવી દે છે. આ ટેકનોલોજીએ ડિજિટલ દુનિયાના દરવાજા ખોલી દીધા. લુઈ બ્રેલના આ અમૂલ્ય વારસાને અને એમના યોગદાનને સન્માન આપવા માટે દર વર્ષે 4 જાન્યુઆરી, એટલે કે એમના જન્મદિવસને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. આજે જ્યારે આપણી આખી દુનિયા ડિજિટલ સ્ક્રીન પર આવી ગઈ છે, ત્યારે સ્પર્શ દ્વારા મળતા જ્ઞાનનું મહત્વ શું ઘટી રહ્યું છે કે પછી એની જરૂરિયાત પહેલાં કરતાં પણ વધુ વધી ગઈ છે?